જય શ્રી કૃષ્ણ. કેમ છો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, આજે સાચીની છુટ્ટી છે, કારણ કે આજે એકાદશી અને મોહરમની રજા આપી છે સાચીને. સાચી શું વગાડે છે? ડમરું ના કહેવાય ને, ડ્રમ કહેવાય. અચ્છા, હોમવર્ક થઈ ગયું? Very good. તો ફ્રેન્ડ્સ, આજે તો સાચીની રજા છે, તો માર્કેટમાં પણ જવું છે, સબ્જી લેવી છે. બે દિવસ વરસાદ ઘણો પડ્યો હતો એટલે સબ્જી લેવાનું રહી ગયું હતું. તો ચલો, આજે હું સબ્જી લઈ આવું. ફ્રેન્ડ્સ, સબ્જી લેવા આવી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, હમણાં મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે સબ્જીના ભાવ પણ વધી ગયા છે. ટીંડલી હોય કે ભીંડા હોય, ટીંડલી વીસ રૂપિયા પાવ, ભીંડા ત્રીસ રૂપિયા પાવ ને મરચાં દસ રૂપિયાના તો થોડાક જ મળે છે ને ટમેટાં તો એકસો વીસ રૂપિયા કિલો થઈ ગયા છે. સાચી વાત છે ને? તો ફ્રેન્ડ્સ, ચલો મળીએ ફરીથી. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.